અંકલેશ્વર નવી દીવી ગામ ખાતે નિર્માણાધીન રામજી મંદિર યથાશક્તિ યોગદાન આપવા રામ સેના દ્વારા અપીલ કરાઈ છે. ઓગણીસો ત્રાણુંમાં નિર્માણ પામેલ મંદિર ગ્રામજનોના આસ્થાનું કેન્દ્ર છે. મંદિર જર્જરિત થતા તેના પુનઃ નિર્માણનું કાર્ય ચાલી રહ્યું છે. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ સેના દ્વારા મંદિરના જીર્ણોદ્ધાર કરી અયોધ્યાની જેમ રામ મંદિરનું નિર્માણ કરવાનો સંકલ્પ ગ્રામજનોએ લીધો છે. અંકલેશ્વરની નવી દીવી ગામ ખાતે સાત જૂન ઓગણીસો ત્રાણું ના રોજ ગ્રામજનો દ્વારા રામજી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે મંદિર છેલ્લા એકત્રીસ વર્ષથી આસ્થાનું કેન્દ્ર છે. જે મંદિર જર્જરિત થતા ગત બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ ના રોજ મંદિર ઉતારી પાડી તેના સ્થાને અયોધ્યામાં જેમ ભગવાન રામનું મંદિર પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, તે જ દિવસે મંદિરના જીર્ણોદ્ધાર શરૂ કર્યો હતો અને મંદિરના નવનિર્માણ કરવા નેમ સાથે રામજી મંદિરને અયોધ્યા ધામ બનાવવાની ગામના રામસેનાના નવયુવાનોએ શરૂ કરી હતી. આસ્થા, શ્રદ્ધા અને રામજીના આશીર્વાદથી ટૂંકા ગાળામાં મંદિરનું શિખર ઘુમ્મટ સુધીનું નિર્માણનું કાર્ય પૂર્ણ થયું છે. હવે ફ્લોટિંગનું માર્બલ અને મજૂરી કામ બાકી છે, જે માટે ભંડોળના અભાવે કામગીરી હાલ ધીમી પડી છે. ત્યારે શહેરના દાતાઓ દ્વારા મંદિર નિર્માણ માટે યથાશક્તિ દાન આપવામાં આવે તે માટે મંદિરના રામસેના દ્વારા રામ ભક્તોને અપીલ કરી છે. અયોધ્યા મંદિરનું કામ માર્ચ બે હજાર પચીસમાં પૂર્ણ થનાર છે. તે જ દિવસે જૂની દેવી ગામ ખાતે મિની અયોધ્યા ધામરૂપી રામ મંદિરનું કામ પૂર્ણ કરી પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવે તે માટે રામસેના હાલ કાર્યરત છે. ત્યારે મંદિરના નિર્માણમાં યથાશક્તિ સહયોગ આપવા માટે મંદિરના સભ્ય એવા હરેશભાઈ જોશી દ્વારા અપીલ કરવામાં આવી.